Anand સ્થિત અમૂલ ડેરીના સરદાર પટેલ સભાગૃહ ખાતે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિના અવસરે જિલ્લા કક્ષાની ઉજવણી અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી રમણભાઈ સોલંકી તથા આણંદ જિલ્લાના પ્રભારી મંત્રી સંજયસિંહ મહિડાની ઉપસ્થિતિમાં કરવામાં આવી. આ પ્રસંગે આણંદ જિલ્લાના રમતગમત ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર રમતવીર તથા તેજસ્વી વિદ્યાર્થીઓને મહાનુભાવોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા.
આજરોજ આણંદ ખાતે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિના ઉપલક્ષમાં કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં આણંદ જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી સંજયસિંહ મહિડા, અમારા સાંસદ શ્રી મિતેશભાઈ, સંગઠનના પ્રમુખ સંજયભાઈ, સૌ પદાધિકારીઓ. આજના કાર્યક્રમની વિશેષતા એ હતી કે ભગવાન બિરસા મુંડાએ ટૂંકા જીવન કાર્યકાળમાં એમણે ધર્મની રક્ષા માટે, સંસ્કૃતિની રક્ષા માટે જે વિચાર સમાજને આપ્યો અને એના કારણે સમાજમાં ખૂબ મોટી ક્રાંતિ આવી, એ વિચારને જન જન સુધી પહોંચાડવા માટેનો આ વિશેષ કાર્યક્રમ યોજાયો. આજે ફૂલચંદભાઈ કાંકણી કે જેમણે ભગવાન બિરસા મુંડાના આખા જીવન ચરિત્રની ખૂબ સરસ વાત પણ કરી છે અને એમના જીવનમાં આપેલા કરેલા કાર્યો અને આપેલા સૂત્રો એ પણ પથદર્શક તરીકે આજે પણ છે. તો વિશેષ કરીને આ સુંદર કાર્યક્રમનું આયોજન કરવા બદલ જિલ્લા વહીવટીતંત્રને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
Chirag Saiyed, Divyang News, Anand.